ભણવાનું ચાલુ છે, ભણસી. અરે પેલો વધારે ભણી ગયો હતી તો બહુ ચોપડીને લખાશે. સો પત્તો ફાડી નાખ્યો મને તો. ફુલાવ કરે, શું કરે, શું કરે?
ભણું ભણું
અય
કે કે ભણું કે કે પેલો ચોપડી મોબાઈલમાં કે ભણું ભણું કે લખું લખું એકરી એકરી બે
આવડા શું કરે? શું લસ્યું? આ એકલી બે લસી, બીજું બીજું લસ્યું?
એકરી બગડ બે આયો કે બોલ બોલ કે
આ બાજુ રોધવાનું ચાલુ છે, મગફળી કડાય હ. હેલો ગાઈસ, તો આપણે ડેટી વાવી છે. તો ડેટી આપણે ઘર આગળ જ વાવી છે. તો ડેટી બહુ મોટી, મારા જેવડી જેવડી થઈ ગઈ, પાંચ ફૂટ ઊંચી હાઈટ છે ડેટીની. તમે જોઈ શકો. એક ડેટી એક સોળથી એક તગારું ભરી એટલે દસથી પંદર કિલો ડેટા ઉતરી છે એમાં. તો ડેટી કોટાળી છે. તો ડેટી આવી છે, જુઓ તમે જોઈ શકો છો. વ્હાઈટ ડેટી આવે છે, કોટાળી છે, પણ જબરજસ્ત ડેટા આવે છે એમાં. તો આ ઘર આગળ વાય છે, આ બાજુ બપાયું છે. રાયડાનું પત્તાનું શાક. તો આજે રાયડાનું પત્તાનું શાક બનાવવાનું છે. જો તો આ રાયડાનો પત્તો છે.
આ મસાલો બતાય.
તો પત્તા રાયડાનું પત્તાનું કદી શાક તમે ખાધું નહીં હોય, પણ આપણે બનાવીએ છીએ, આપણે ખાઈએ છીએ. તો તો અહીંનો મસાલો છે, ડુંગળી છે, ટમાટર છે, લીલી ડુંગળી છે, બધું આપણે આમાં નાખવાનું છે. હેલો ગાઈઝ, અમે આવી ગયા છે કોળા ચોકડી. તો અમારું ગામ છે, અમે આવ્યા છીએ હોટલે ચા પીવા. તો અમારા અક્ષયભાઈ ચાવાળા, અમારા અક્ષયભાઈ ચાવાળા છે. અરે અક્ષયભાઈ, શું બનાવો ચા? તો અક્ષયભાઈની ચા એકદમ મજબૂત બનાવે. તમે અહીં આબુ આવી જવાનું, પાર્લર છે અક્ષયભાઈનું, જય ગોગા એ સેન્ટર. તો આ એમનો ગલ્લો છે. હા બોરાભાઈ ગાડી ચા પીવા આવ્યા બોલા? હા, તો બોને ચા પીવા આવ્યા. ગાડીઓ બધું રિપેરિંગ ચાલે, તો ગાડી આવી છે. ये मंचूरियन वाला है, मंचूरियन बना रहा है.
क्या बनावे?
रात को लारी खुलती है और
वाले को बना।
जबरदस्त मंचूरियन बनावा છે ભાઈ.
क्या काम है?
ઓ દુકાન છે वो પેલી ચાઇનીઝ. તો મંચુરિયન બનીને તૈયાર થયું, તો આવું પણ બની જાય મંચુરિયન.
कितना बजे चालू किया करते हो अंडे का?
હેલો ગાઈઝ, આપણે આવી છે બાઇકની ગેરેજે. તો આપણું બાઇકનું થોડો દર્પણ અરખા કરાવવાના હતા અહીંના, તો આપણે આવ્યા છીએ જય ગોગા ઓટો ગેરેજમાં. તો મારા ટીનાભાઈ છે, એટલે રિપેરિંગ કરી આવેલ છે અમારું બાઇકનું. તો આ બાજુ પણ કામ ચાલુ બાઇકનું. આ છે બાઇકની ગેરેજ.
તો સરસ કામ કરી રહ્યા છે, મજબૂત કામ છે અમનું. હેલો ગાઈઝ, અમે આવી ગયા ખેતરમાં. તો બધું વાપા રાખ્યું છે, તો બધું ભેગું કરીએ છીએ. એક બાજુ હળગાવાનું ચાલુ છે, તો ઢગલે ઢગલા કર્યા અને હળગાવાનું ચાલુ હોય. તો જુઓ, બધું હળગી રહ્યું છે. તો આ બાજુ ભેગા કરી રહ્યા છે. તો શાકભાજી વાવવાની છે. તો બધું કટર મારી દીધું, બધા ગોટે ગોટા થઈ ગયા હતા. તો બધું ભેગું કર્યું છે અને બળવાનું ચાલુ છે. જો, આ બળદેલા જો મહેનત કરી રહ્યા છે. બળદેલા, શું વાવવાનું આમાં? ઘઉં. તો ઘઉં વાવવા, અજમો, ઘઉં, શાકભાજી. ત્રણ વીઘાનો નંબર હ. તો હજી તો ઘણું બધું ભેગું કરવાનું બાકી છે. જોવો છે, તૂટી બાકી છે બધું. જો આટલું થઈ ગયું છે.